વેસ્ટ ફૂડ બેસ્ટ યુઝ હેઠળમાંથી ઉર્જા મેળવવાનો નવતર પ્રયોગ કોલેજ ઓફ રિન્યુએબલ એનર્જી અને એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનું નવીનતમ સંશોધન એટલે સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટ સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટથી મહિને પંદર બોટલ ગેસની બચત અને વિદ્યાર્થીઓના ભોજન બિલમાં ઘટાડો થયો કુલપતિ શ્રી ડોક્ટર આર એમ ચૌહાણ શું આપણે કલ્પના કરી શકીએ કે એઠવણમાંથી ઉર્જા અને ગેસ મળે મોટા ભાગે જવાબ હશે ના પરંતુ આ શક્ય કરી બતાવી છે બનાસકાંઠા જિલ્લામાં આવેલ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિએ કૃષિ યુનિવર્સિટી ખાતે આવેલી કોલેજ ઓફ રિન્યુએબલ એનર્જી અને એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગ દ્વારા વેસ્ટ ફૂડનો બેસ્ટ ઉપયોગ થઈ શકે એવું નવતર સંશોધન કરી સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યો છે જે અંતર્ગત એલપીજી રાંધણ ગેસનો શ્રેષ્ઠ વિકલ્પ અને ઓર્ગેનિક ખાતર મેળવવા માટેનો બેસ્ટ પ્લાન્ટ સાબિત થયો છે તો સાથે જ સ્વચ્છ ભારત અભિયાન અને પર્યાવરણ જતન દ્વારા યુનિવર્સિટીના ગ્રીન કેમ્પસના ઉદ્દેશને સાચા અર્થમાં સાકાર કરી રહ્યું છે આપણા દેશના દ્રષ્ટા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આપણે એમને રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે રહેલી અપાર સંભાવનાઓને પારખીને સ્કિલ્ડ મેન પાવર મળી રહે એ ઉદ્દેશ સાથે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે વર્ષ બે હજાર નવ દસમાં ભારતની સૌપ્રથમ કોલેજ ઓફ રિન્યુએબલ એનર્જી એન્ડ એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગ કોલેજની સ્થાપના કરી હતી કૃષિ યુનિવર્સિટી કોલેજની હોસ્ટેલ ખાતે સ્થાપિત ફૂડ વેસ્ટ બેસ્ડ સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટ વિશે માહિતી આપતા સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિશ્રી ડોક્ટર આર એમ ચૌહાણે જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત યુનિવર્સિટીને ગ્રીન કેમ્પસ બનાવવાના ઉદ્દેશ સાથે આ પ્લાન્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે યુનિવર્સિટીમાં આવેલ ગેસ્ટ હાઉસ વસાહત અને અન્ય પંદર જેટલી હોસ્ટેલ્સના રસોડામાંથી નીકળતા ફૂડ વેસ્ટમાંથી બાયોગેસ મેળવવામાં આવ્યો છે લગભગ અગિયાર લાખના ખર્ચે આ પ્લાન્ટનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે પંચોતેર કિલોની ક્ષમતા ધરાવતા આ પ્લાન્ટ દ્વારા સાત પોઈન્ટ પાંચ કિલો બાયોગેસ મળે છે જેના દ્વારા હોસ્ટેલ્સમાં વિદ્યાર્થીઓનું ભોજન તૈયાર થાય છે અને આ મહિને પંદર જેટલી બોટલ ગેસની બચત થાય છે જેના લીધે વિદ્યાર્થીઓનું ભોજન બિલ પણ ઘટ્યું છે આ પ્લાન્ટથી સ્વચ્છ ઉર્જા બાયોગેસ અને બસ્સોથી બસ્સો પચાસ લીટર સેલરી મળે છે સેલરીનો ઉપયોગ સજીવ ખેતીમાં કરવામાં આવે છે ઉર્જા ગેસ અને સેલરીના ત્રિવેણી સંગમ થકી નિશળને નુકસાન કર્યા વગર પર્યાવરણનું જતન કરવાની સાથે સ્વચ્છતા અભિયાનને આગળ વધારી શકાય છે એમ જણાવી બીજા તબક્કામાં ગર્લ્સ હોસ્ટેલમાં એકસો પચાસ કિલોની ક્ષમતાનો પ્લાન્ટ સ્થાપવામાં આવશે એવું કુલપતિશ્રી ડોક્ટર આર એમ ચૌહાણે કહ્યું હતું આ પ્લાન્ટની ઓપરેટિંગ સિસ્ટમ અંગે જણાવતા કોલેજ ઓફ રિન્યુએબલ એનર્જી અને એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગના પ્રિન્સિપાલ શ્રી અને ડીએમશ્રી વિજયભાઈ મોદીએ જણાવ્યું હતું કે ફૂડ વેસ્ટને પાણી અને સેલરીના મિશ્રણ સાથે એક ટાંકીમાં નાખવામાં આવે છે જ્યાં સ્લેડર દ્વારા નાના કણોમાં વિભાજીત થઈ ટેન્કમાં એકત્રિત થાય છે જે પાંચ ટાંકીમાં જાય છે અને પાંચક ટાંકીમાં હવાની ગેરહાજરીમાં તેનું દહન પાચન થાય છે જે બાયોગેસ સ્વરૂપે મળે છે જે હોસ્ટેલની મેઝ ભોજનાલયમાં બળતણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે આ પ્લાન્ટની વિશેષતા એ છે કે કુદરતને નુકસાન કર્યા વગર કુદરતની સાથે રહીને સ્વચ્છ ઉર્જા મેળવાય છે ભવિષ્યમાં આ પ્લાન્ટ કે સુપ્રસંગોએ જતા જમણવાર અને સામાજિક ધાર્મિક સંસ્થાઓમાં ચાલતા મોટા રસોડા હોસ્ટેલ્સ છાત્રાલયોમાં ચાલતા રસોડામાં બળતણનો શ્રેષ્ઠ વિકલ્પ બની રહેશે અને અન્નના બગાડમાંથી આપણી ગેસની જરૂરિયાત પૂર્ણ કરી શકાશે નોંધનીય છે કે દેશના પુનઃપ્રાપ્ય ઉર્જાના કુલ ઉત્પાદનમાં ગુજરાતનો હિસ્સો પંદર ટકા છે પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે ગુજરાતને હબ બનાવવા અને વિશ્વના નકશા પર પ્રસ્થાપિત કરવાના હેતુ સાથે ગુજરાત સરકાર કામ કરી રહી છે દેશના અમૃતકાળ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણ માટે ઉર્જા આત્મનિર્ભરના ખૂબ મહત્વની છે રિન્યુએબલ એનર્જી પાથવે ટુ અ સસ્ટેનેબલ ફ્યુચરના વિઝન સાથે રિન્યુએબલ ઉર્જાને વધુને વધુ ઉત્પાદન દ્વારા ઉર્જા આત્મનિર્ભરતા પ્રાપ્ત કરીને ભવિષ્યની પેઢીઓને સ્વચ્છ સુંદર પર્યાવરણવાળી પૃથ્વી આપવાનું કમિટમેન્ટ પૂરું કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પ્રતિબદ્ધ છે ત્યારે વેસ્ટ ફૂડમાંથી બાયોગેસ અને સેલરી મેળવવાનો આ સ્માર્ટ પ્લાન્ટ આગામી સમયમાં રિન્યુએબલ ઉર્જાની આગવી ઓળખ બની રહેશે જીગ્નેશ નાયક માહિતી મદદનીશ પાલમપુર